નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઉનામાં લગ્ન વખતે માંડવામાં વરરાજા સાથે બનેલી ઘટના પર. અમદાવાદથી ઉનાની દિશામાં નીકળેલી જાન માત્ર એક લગ્ન યાત્રા નહોતી, તે જાણે બે કુટુંબોની પ્રતિષ્ઠા, ગૌરવ અને દેખાવનો જીવંત પ્રદર્શન બની ગઈ હતી. શહેરની ચમકધમક, મોંઘી ગાડીઓની લાઈનો, વાગતા શરણાઈના સ્વર અને ગર્વથી ઊંચું માથું કરીને ચાલતા સગાઓ, દરેકની ચાલમાં એક અદૃશ્ય ઘમંડ ઝળહળતો હતો. વરરાજા ગાડીમાં બેઠો હતો. મોં પર થાકની હળવી સાંયડી હોવા છતાં આંખોમાં પોતાનું વૈભવ ઝલકાવવાની ઝંખના સ્પષ્ટ દેખાતી હતી. લાંબી મુસાફરીએ શરીરને થકાવી દીધું હતું, પણ મનમાં ઉછળતા અહંકારે એ થાકને દબાવી દીધો હતો. આજે તો મારો દિવસ છે, તે મનમાં વારંવાર બોલતો હતો, જાણે આખું જગત તેની આજ્ઞામાં ઊભું હોય. ઉનાના પ્રવેશદ્વારે જ્યારે જાન પહોંચી ત્યારે ગામના લોકો આશ્ચર્યથી નજરો ફેરવી રહ્યા હતા. ચમકતા વસ્ત્રો, ગર્વભરી વાતો અને પોતાના ધનનું પ્રદર્શન, આ બધું જોઈને દુલ્હનની બાજુના લોકો થોડી ક્ષણ માટે મૌન થઈ ગયા. કોઈએ ધીમે કહ્યું, શહેરવાળા છે, એમનો ઢબ જ અલગ હોય. પણ એ શબ્દોમાં પ્રશંસા કરતાં વધારે અંતરમાં એક અજાણી ચિંતા છુપાયેલી હતી. મંડપ સજ્જ હતો. દીવડાઓની રોશની અને ફૂલોની સુગંધ વચ્ચે વિધિઓની શરૂઆત થઈ. વરરાજા મંડપમાં પ્રવેશ્યો ત્યારે તેના ચહેરા પર ગર્વનો પડછાયો હતો, જાણે દરેક નજર તેને નમન કરવા જ ઊભી હોય. દુલ્હન શાંત અને ગૌરવભરી મંડપના એક ખૂણે બેઠી હતી. તેના ચહેરા પર ભય નહોતો, માત્ર એક અજોડ સ્થિરતા હતી. આસપાસની ભીડ, અવાજ, ગર્વ અને દેખાવ, આ બધું તેને અડતું નહોતું. તેની નજર માત્ર વરરાજા પર જ હતી, પણ તેમાં અહંકારનો પ્રતિબિંબ નહોતો, તેમાં તો જવાબદારી અને સમર્પણની ઝલક હતી. જ્યારે વરરાજા તેની બાજુમાં આવ્યો ત્યારે ક્ષણભર માટે બંનેની આંખો મળી. એ નજરમાં શબ્દ નહોતા, પણ એક અજાણી ચેતવણીનો સંકેત જાણે પસાર થઈ ગયો. વિધિઓ આગળ વધતી ગઈ. લગ્ન અગ્નિ પ્રગટાવવા તૈયારી થઈ હતી. મંત્રોચ્ચારના સ્વર ગુંજવા લાગ્યા, પરંતુ આ ગૌરવભર્યા દ્રશ્ય વચ્ચે વરરાજાના કપાળ પર પરસેવાની નાની બૂંદો દેખાવા લાગી. તેણે ચૂપચાપ રૂમાલમાંથી કપાળ લૂછ્યું. કોઈને જાણ ન પડે તે રીતે શ્વાસ સમટેવાનો પ્રયાસ કર્યો. અંદરથી શરીર થાકની ફરિયાદ કરી રહ્યું હતું, પણ અહંકારે તેને મૌન રહેવાનો આદેશ આપ્યો. લગ્ન છે, હવે નબળાઈ બતાવવી નહીં, તેણે મનમાં કહ્યું. ફેરા શરૂ થવાની થોડી જ વારમાં બંનેને ઊભા કરવામાં આવ્યા. આસપાસના લોકોના ચહેરા ઉત્સાહથી ઝગમગી રહ્યા હતા.
શરણાઈનો સ્વર વધુ ઊંચો થયો. એ જ ક્ષણે વરરાજાના ચહેરાનો રંગ બદલાયો. આંખોમાં અચાનક ધૂંધ છવાઈ ગઈ. છાતીમાં અજાણી જ્વાળા ભભૂકી. શ્વાસ ભારે બન્યો. એક ક્ષણ માટે તેણે સંતુલન જાળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અહંકારનો શણગાર હવે શરીરની મર્યાદા સામે ટકી શક્યો નહીં. અચાનક તે જમીન પર ધરાશાયી થયો. મંડપમાં ખળભળાટ મચી ગયો. શરણાઈનો સ્વર અટકી ગયો. સ્ત્રીઓના શીશોના અવાજ ગુંજી ઉઠ્યા. કોઈએ પાણી લાવ્યું, કોઈએ નામ લઈ હાકલ કરી, કોઈ ડરના માર્યા પાછળ ખસી ગયા તો કોઈ તરત સહાય માટે દોડ્યા. એકાએક આનંદનો માહોલ ભયમાં ફેરવાઈ ગયો. થોડા ક્ષણ પહેલા જે ગર્વ અને દેખાવનું પ્રદર્શન હતો તે હવે નિર્જીવ મૌનમાં ફેરવાઈ ગયું. આ ગડબડાટ વચ્ચે એક અદૃશ્ય બધાની મૌન કરી દે એવું હતું. દુલ્હન એક ક્ષણ પણ વિચાર્યા વગર આગળ દોડી. તેના ભારે વસ્ત્રો અને આભૂષણો તેને રોકી શક્યા નહીં. તે સીધી વરરાજાની બાજુમાં ઘૂંટણીએ બેસી ગઈ. આસપાસના લોકો ગભરાઈને વાતો કરતા રહ્યા, પરંતુ તેના ચહેરા પર ગભરાટ નહોતો, તેમાં દ્રઢતા હતી. તેણે વરરાજાનો હાથ મજબૂતીથી પકડી લીધો, જાણે તે પોતાના સ્પર્શથી તેને પાછો બોલાવી રહી હોય. આંખો ખોલો, તેની આંખો કહી રહી હતી. ભલે હોઠ મૌન રહ્યા. કોઈ તાત્કાલિક સહાય માટે ફોન કર્યા. થોડા ક્ષણોમાં બહારથી સાયરનનો અવાજ સંભળાયો, પણ એ થોડા ક્ષણો જાણે યુગ સમાન લાગ્યા. મંડપમાં બેઠેલા દરેકને એ સમજાઈ ગયું કે ગર્વ અને અહંકારની ચમક કેટલી ક્ષણભર ભંગુર છે. દુલ્હનનો હાથ હજુ પણ વરરાજાના હાથમાં જકડાયેલો હતો અને તેની આંખોમાં એક અડગ વિશ્વાસ ઝળહળતો હતો, જાણે તે કહેતી હોય કે હું છું, તું પાછો ફરજે. વરરાજાની પાંપણો ધીમે ધીમે કંપી, શ્વાસમાં હળવી હરકત જણાય. આસપાસ ઊભેલા લોકો આશ્ચર્યથી એકબીજાને જોવા લાગ્યા. વરરાજાની પાંપણો થોડી ક્ષણ માટે ખુલી અને ફરી બંધ થઈ ગઈ, જાણે જીવન અને બેહોશી વચ્ચેની લડાઈ ચાલી રહી હોય. મંડપમાં ઊભેલા લોકોના ચહેરા પર ગભરાટ વધુ ગાઢ બનતો ગયો. થોડા સમય પહેલા જે લોકો પોતાની વૈભવગાથા ગાતા હતા તે જ લોકો હવે એકબીજાને દોષારોપણ કરતી નજરે જોવા લાગ્યા. મુસાફરી વધારે થઈ ગઈ હતી હશે, કોઈએ કહ્યું. ગરમીનો પ્રભાવ હશે, બીજાએ અનુમાન લગાવ્યું. પરંતુ આ બધા શબ્દો હકીકતથી ભાગવાનો એક પ્રયાસ જ હતા. સત્ય એ હતું કે ગર્વથી ભરાયેલું મસ્તક અચાનક નબળાઈ સામે નમી ગયું હતું. દુલ્હનનો હાથ હજુ પણ વરરાજાના હાથમાં મજબૂતીથી જકડાયેલો હતો. તેના ચહેરા પર એક અજોડ શાંતિ હતી, પણ આંખોમાં આગ સળગી રહી હતી. આસપાસ ઊભેલા કેટલાક લોકો તેને પાછળ ખસવા કહેતા હતા, બેટી, થોડી દૂર ઊભી રહેજે. પરંતુ તેણે કોઈની વાત સાંભળી નહીં. તે જાણે અંદરથી કોઈ શક્તિ મેળવી ચૂકી હતી. તેની નજરમાં હવે માત્ર એક જ સંકલ્પ હતો કે આ માણસને હું એકલી છોડીશ નહીં.
વરરાજાના પરિવારના કેટલાક સભ્યોમાં ચિંતા કરતાં વધુ પ્રતિષ્ઠાની ચિંતા દેખાતી હતી. લોકો શું કહેશે એ પ્રશ્ન તેમના ચહેરા પર સ્પષ્ટ લખાયેલો હતો. થોડા સમય પહેલા જે ગર્વભર્યું હાસ્ય હતું તે હવે મૌન બની ગયું હતું. ગામના કેટલાક વડીલો ધીમે ધીમે ચર્ચા કરતા હતા, અહંકારનો અંત આવો જ હોય. આ શબ્દો ભલે ધીમા સ્વરે બોલાયા, પરંતુ તે મંડપના હવામાં તીર સમા ભેદી ગયા. બહારથી તાત્કાલિક સારવારની ગાડીનો અવાજ આ નજીક આવતો સંભળાયો. એ અવાજ જાણે આશાનો એક કિરણ લઈને આવ્યો હતો, પરંતુ મંડપની અંદરનો માહોલ હજુ પણ તણાવથી ભરેલો હતો. વરરાજાને ધીમેથી ઉસકવામાં આવ્યો. દુલ્હન એક ક્ષણ માટે પણ તેની બાજુમાં હટી નહીં. જ્યારે સારકર્તાઓએ તેને દૂર રહેવા કહ્યું, ત્યારે તેણે મક્કમ અવાજમાં કહ્યું, હું તેની સાથે જ રહીશ. એ અવાજમાં ભય નહોતો, પણ અડગતા અને પ્રેમનો દમદાર સ્પર્શ હતો. વરરાજાને બહાર લઈ જવામાં આવ્યો ત્યારે આખી જાન મૌન થઈ ગઈ. થોડા સમય પહેલા જે ગર્વભરી સાલ હતી તે હવે શરમ અને ચિંતાના ભાર નીચે વંકાઈ ગઈ હતી. ગાડીઓની લાઈનો હવે પ્રદર્શન નહીં, પણ નિર્બળતા જેવી લાગી રહી હતી. દુલ્હનના પિતા એક ખૂણે ઊભા હતા. તેમની આંખોમાં ચિંતા અને પ્રાર્થનાનો મિલાપ હતો. તેઓ જાણતા હતા કે આ ક્ષણ માત્ર તેમની દીકરીના લગ્નની નથી, પણ બે કુટુંબોના અહંકાર અને સંસ્કારની કસોટી છે. હોસ્પિટલ તરફ જતા રસ્તે દુલ્હન વરરાજાની બાજુમાં જ બેઠી રહી. તેના હાથનો સ્પર્શ જાણે સતત એક સંદેશ આપી રહ્યો હતો, હું તારા જીવનમાં ફક્ત આનંદ માટે નહીં, સંકટમાં પણ તારી સાથે છું. વરરાજાની આંખો અર્ધ ખુલ્લી હતી, પણ તેને એ સ્પર્શનો અહેસાસ થતો નહોતો. અંદર ક્યાંક અહંકારના કિલ્લામાં પહેલીવાર ભંગ પડતો હતો. તેને સમજાવા લાગ્યું કે ગર્વના ગાજા એક પળમાં શાંત થઈ જાય છે, પરંતુ સત્ય સાથે જીવનને ફરક ઊભું કરી શકે છે. હોસ્પિટલના દ્વારે પહોંચતા જ સારવાર શરૂ થઈ. બહાર ઊભેલા સગાઓમાં ચિંતા અને મૌનનો ગાઢ પડછાયો હતો. કોઈ પ્રાર્થના કરી રહ્યું હતું, કોઈ આંખોમાં આંસુ લઈને મૌન હતું, પરંતુ દુલ્હનનું મન અડગ હતું અને અડગ રહ્યું. તે દિવાલ જેવી ઊભી રહી, ન તૂટતી, ન ડગમગતી. થોડા સમય પછી અંદરથી સંદેશ આવ્યો કે હાલ સ્થિતિ સ્થિર છે. આ સમાચાર સાંભળતા સૌએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ આ ઘટના એ સ્પષ્ટ કરી ગઈ કે ગર્વનો શણગાર કેટલો નાજુક હોય છે. હોસ્પિટલના નિર્જન પ્રાંગણમાં તે રાત અસાધારણ રીતે લાંબી બની ગઈ હતી. બહાર બેસેલા સગાઓના ચહેરા પર થાક, ભય અને અસ્પષ્ટ શરમનું મિશ્રણ હતું.
થોડા સમય પહેલા જે લોકો પોતાની સંપત્તિ અને પ્રતિષ્ઠાની વાતોમાં ગરકાવ હતા, તે જ લોકો હવે નિર્બળતાના ભાર નીચે મૌન થઈ ગયા હતા. દિવાલની સામે ટેક લગાવી ઊભેલા વરરાજાના પિતા આંખો બંધ કરીને બેઠા હતા, જાણે જીવનમાં પહેલીવાર તેમને સમજાયું હોય કે માનવીની શક્તિ મર્યાદિત છે. અંદર સારવાર ચાલી રહી હતી. દુલ્હન દ્વારની બહાર ઊભી હતી. તેની વસ્ત્રભૂષા હવે થોડી અવ્યવસ્થિત થઈ ગઈ હતી. માથાનો શણગાર એક બાજુ ખસી ગયો હતો, પરંતુ તેના ચહેરા પરની દ્રઢતા જરા પણ ઓછી થઈ નહોતી. કોઈએ તેને બેસવા કહ્યું, પાણી પીવાનું કહ્યું, પરંતુ તેણે માત્ર એક જ વાત કહી, મને કંઈ નહીં જોઈએ, મને ફક્ત ને ફક્ત તેની ખબર જોઈએ. તેના અવાજમાં આદેશ નહોતો, પણ એક એવો વિશ્વાસ હતો જે આસપાસના દરેકને મૌન કરી દેવો. થોડા સમય પછી વૈદ બહાર આવ્યા. તેમના ચહેરા પર ગંભીરતા હતી. તેમને ભારે થાક અને અચાનક છાતીમાં તીવ્ર દુખાવાની અસર થઈ છે. હાલ સ્થિતિ કાબૂમાં છે, પરંતુ સંપૂર્ણ આરામ જરૂરી છે. આ શબ્દો સાંભળતા સૌએ રાહતનો શ્વાસ લીધો. પરંતુ આ રાહત સાથે એક અનેક કહેલું સત્ય પણ બહાર આવ્યું. અહંકારની દોડે શરીરની મર્યાદાને અવગણેલી હતી. દુલ્હનને અંદર જવાની મંજૂરી મળી. તે ધીમે પગલે અંદર પ્રવેશી. ખાટલા પર પડેલા વરરાજાના ચહેરા પર હવે ગર્વનો તેજ નહોતો, પરંતુ નિર્બળતા સ્પષ્ટ દેખાતી હતી. તેની આંખો ધીમે ધીમે ખુલી. સામે દુલ્હનને જોઈ તે ક્ષણભર મૌન રહ્યો. બંને વચ્ચે કોઈ સંદેશ શબ્દોની જરૂર નહોતી. તે નજરમાં એક સ્વીકાર હતો, હું નબળો પડી ગયો. અને તેના જવાબમાં દુલ્હનની નજરે કહ્યું કે નબળાઈમાં સાચો સાથ ઓળખાય છે. થોડા ક્ષણો માટે રૂમમાં શાંતિ છવાઈ ગઈ. બહાર ઊભેલા સગાઓમાં ચર્ચા શરૂ થઈ ગઈ હતી. લગ્ન શું હવે મુલતવી રાખવું પડશે? સમાજ શું કહેશે? આ ઘટનાના લોકોના મોંમાં ચર્ચાનો વિષય બની જશે. આ બધું સાંભળીને દુલ્હનના પિતા અંદર આવ્યા. તેમણે દુલ્હનની આંખોમાં જોઈને ધીમેથી કહ્યું, બેટી, નિર્ણય તારો છે. આ શબ્દ સાંભળતા જ રૂમમાં એક નવી ગંભીરતા ફેલાઈ ગઈ. દુલ્હન થોડા ક્ષણ માટે મૌન રહી. પછી તેણે વરરાજાનો હાથ ફરી પકડી લીધો. તેના અવાજમાં અદ્ભુત સ્થિરતા હતી. લગ્ન એ ફક્ત આનંદની ક્ષણો માટે નથી. જો સંકટમાં હું તેની સાથે ન ઊભી રહી શકું, તો આ સંબંધનો અર્થ શું? આ વાક્ય જાણે અહંકારના બાકી રહેલા કણોને પણ ભસ્મ કરી ગયું. વરરાજાની આંખોમાં આંસુની હળવી ચમક દેખાઈ. તેણે ધીમેથી કહ્યું, મને માફ કરજો. હું બધું દેખાડવામાં વ્યસ્ત હતો, શરીરની મર્યાદા ભૂલી ગયો. આ સ્વીકાર માત્ર એક માણસનો નહોતો, તે એક વિચારધારાનો ભંગ હતો.
બહાર ઊભેલા સગાઓએ પણ આ વાત સાંભળી. થોડા સમય પહેલા જે પ્રતિષ્ઠાની ચિંતા કરતા હતા તે હવે આ દ્રશ્ય જોઈને મૌન થઈ ગયા. તેમને સમજાયું કે ગર્વનો કિલ્લો એક પળમાં ધરાશાયી થઈ શકે છે, પરંતુ સત્ય સંબંધ સંકટમાં જ ઘડાય છે. ડૉક્ટરે સલાહ આપી કે હળવી વિધિ હોસ્પિટલમાં જ પૂર્ણ કરી શકાય, જો બંને તૈયાર હોય તો. આ વિચાર સૌને અચંબામાં મૂકી ગયો, પરંતુ દુલ્હનના ચહેરા પર કોઈ સંકોચ નહોતો. અગ્નિ જ્યાં હોય ત્યાં મંડપ બને. તેણે ધીમેથી કહ્યું કે આ નિર્ણય માત્ર એક લગ્નનો નહોતો, તે એક સંદેશ હતો. સંબંધ વૈભવથી નહીં, પરંતુ અડગતા અને સમર્પણથી જીવંત રહે છે. હવે હોસ્પિટલના શાંત પ્રાંગણમાં એ સમાચાર વીજળીની જેમ ફેલાઈ ગયા કે લગ્નની વિધિ હવે અહીં પૂર્ણ થવાની છે. થોડા સમય પહેલા જે મંડપમાં દીવડાઓ ઝળહળતા હતા તે દ્રશ્ય હવે બદલાઈ ગયું હતું. અહીં દિવાલો સફેદ હતી, હવામાં ઔષધિની સુગંધ હતી અને ગાજાવાજાના સ્થાને મૌનનો ગાઢ પડછાયો હતો. છતાં પણ એ જાણે અહીં જે બનવાનું હતું તે કોઈ પણ ભવ્ય મંડપ કરતાં ઓછું ન હતું. સમાજના લોકોમાં ચર્ચાનો વંટોળ ઉઠ્યો. આ રીતે લગ્ન હોસ્પિટલમાં? કેટલાકના અવાજમાં આશ્ચર્ય હતું, તો કેટલાકમાં ટિપ્પણીઓનો કટાક્ષ પણ હતો. વરરાજાના કેટલાક સગાઓ હજુ પણ મનમાં ગૌરવની રાખ સચવાઈ રાખવા પ્રયત્ન કરતા હતા. લોકો શું વિચારશે, તેઓ ફરી ફરી પૂછતા હતા. પરંતુ હવે પરિસ્થિતિ તેમના હાથમાંથી સરકી ગઈ હતી. અહંકારનો કિલ્લો પહેલેથી જ તૂટી ગયો હતો. હવે ફક્ત નિર્ણયનો અગ્નિ બાકી હતો. દુલ્હન શાંત ઊભી હતી. તેના ચહેરા પર થાક હતો, પરંતુ આંખોમાં અડગ પ્રકાશ હતો. તેણે પોતાના પિતાને ધીમેથી કહ્યું કે આ સંબંધ કોઈ પ્રદર્શન માટે નથી. જો આજે હું પાછળ હટી જાઉં તો જીવનભર પસ્તાવો કરવો પડશે. તેના શબ્દ ધીમા હતા, પણ અંદરથી પથ્થર જેટલા મજબૂત. વૈદ્યોએ ખાતરી આપી કે વરરાજાની સ્થિતિ સ્થિર છે અને હળવી વિધિથી કોઈ નુકસાન નહીં થાય. આ સાંભળતા જ બંને કુટુંબના વડીલો એકબીજાની સામે ઊભા રહ્યા. થોડા ક્ષણો સુધી મૌન રહ્યું. અંતે વરરાજાના પિતાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે આજે મને સમજાયું કે ગર્વથી મોટું જીવન છે. જો મારી વહુ તૈયાર છે તો મને કોઈ વાંધો નથી. આ શબ્દ સાંભળતા જ માહોલ બદલાઈ ગયો. એક નાનું અગ્નિકુંડ તૈયાર કરવામાં આવ્યું. કોઈ શણગાર નહોતો, કોઈ ભવ્યતા નહોતી, પરંતુ ત્યાં હાજર દરેક હૃદયમાં એક અનોખી ગંભીરતા હતી. દુલ્હન ધીમે પગલે વરરાજાની બાજુમાં આવી ઊભી રહી. વરરાજા ખાટલા પરથી સહારે બેઠો હતો. તેના સહારા પર હવે અહંકારનો અણસાર નહોતો, માત્ર કૃતજ્ઞતા અને નમ્રતા હતી.
મંત્ર ઉચ્ચાર શરૂ થયા. આ વખતે અવાજમાં ગર્વ નહોતો, પરંતુ પ્રાર્થનાની નિષ્ઠા હતી. દરેક ફેરો જાણે એક સંકલ્પ બની ગયો. સુખમાં સાથે, દુઃખમાં સાથે. દુલ્હનના હાથમાં વરરાજાનો હાથ ફરી એકવાર મજબૂતીથી જોડાયો. તે સ્પર્શ હવે માત્ર પરંપરા નહોતો, પણ જીવંત વચન હતો. બહાર ઊભેલા લોકો આ દ્રશ્ય જોઈને મૌન થઈ ગયા. જે લોકો થોડા સમય પહેલા ટિપ્પણીઓ કરતા હતા, તેમની આંખોમાં પણ ભીની ઝળહળાટ દેખાય. તેમને સમજાયું કે સત્ય સંબંધ વૈભવમાં નહીં, પરંતુ સંકટમાં ઘડાય છે. ફેરા પૂર્ણ થયા. બંને એકબીજાની આંખોમાં જોયું. ત્યાં કોઈ દેખાવ નહોતો, કોઈ ગર્વ નહોતો, માત્ર ને માત્ર એક નવી શરૂઆતનો પ્રકાશ હતો. આ લગ્ન માત્ર બે વ્યક્તિઓનું મિલન નહોતું, તે અહંકાર પર પ્રેમની જીત હતી. લગ્નની વિધિ પૂર્ણ થઈ ગઈ હતી હો, પરંતુ એ દિવસનો પ્રભાવ માત્ર એક દિવસનો ન રહ્યો. હોસ્પિટલના શાંત ઓરડામાં બેઠેલા બંનેના ચહેરા પર નવી સમજણનો પ્રકાશ હતો. બહાર સમાજ હજુ પણ ચર્ચા કરી રહ્યો હતો, કોઈ આશ્ચર્યથી, કોઈ પ્રશંસાથી, તો કોઈ ઈર્ષા ભર્યા સ્વરે. પરંતુ હવે આ બધાનો કોઈ અર્થ નહોતો, કારણ કે જે અનુભવ તેઓએ સહન કર્યો હતો તે કોઈ ચર્ચાથી મોટો હતો. વરરાજા થોડા દિવસોમાં સંપૂર્ણ રીતે સ્વસ્થ થયો. શરીરનું દુખાવું ધીમે ધીમે ઓસર્યું, પરંતુ મનમાં જે ઝટકો લાગ્યો હતો તે એને અંદરથી બદલી ગયો. તેને પહેલીવાર સમજાયું કે ગર્વનો શણગાર કેટલો ખોખલો હોઈ શકે. જે પ્રતિષ્ઠા અને દેખાવ માટે તે દોડતો હતો તે એક ક્ષણમાં જમીન પર પડી શકે છે, પરંતુ જે હાથ સંકટની ક્ષણે મજબૂતીથી પકડે તે જ સાચો સહારો છે. એક સાંજ તે દુલ્હનની બાજુમાં બેસ્યો અને ધીમેથી બોલ્યો, તે દિવસે જો તું મારી બાજુમાં ન ઊભી રહી હોત તો કદાચ હું આજે અહીં ન હોત. હું ગર્વમાં અંધ હતો. તું મને જીવવાનું સાચું અર્થ સમજાવ્યું. તેના અવાજમાં આભાર અને નમ્રતા બંને હતા. દુલ્હન હળવેથી સ્મિત કરી બોલી, સંબંધ ગૌરવથી નહીં, પણ સાથથી જીવંત રહે છે. હું ફક્ત મારું કર્તવ્ય નિભાવ્યું. આ વાત ધીમે ધીમે આસપાસના ગામો અને શહેરોમાં પસરી. લોકો તેને મજાક નહીં, પરંતુ પ્રેરણારૂપ કથા તરીકે કહેવા લાગ્યા. હોસ્પિટલમાં ફેરા લીધેલા દંપતી આ શબ્દ હવે ઉપહાસ નહોતો, પરંતુ એક સંદેશ બની ગયા. ઘણા યુવાનો માટે આ કથા એક દિશા બની ગઈ હતી હો. સંબંધો દેખાવ માટે નહીં, પરંતુ સંકટમાં સાથ આપવા માટે હોય છે. વરરાજાના કુટુંબમાં પણ બદલાવ આવ્યો. જે લોકો પહેલા પ્રતિષ્ઠાને પ્રથમ સ્થાન આપતા હતા, તેઓ હવે સંબંધોની ઊંડાઈ સમજવા લાગ્યા હતા હો. દુલ્હન ઘરમાં પ્રવેશી ત્યારે તેનું સ્વાગત માત્ર પરંપરાથી નહીં, પરંતુ સન્માનથી થયું. સમય પસાર થતો ગયો, જીવન ફરી પોતાની ગતિએ ચાલવા લાગ્યું, પરંતુ એ દિવસનો દ્રશ્ય, મંડપમાં ધરાશાયી થયેલો વરરાજા અને તેની બાજુમાં અડગ ઊભેલી દુલ્હન, સૌના મનમાં અંકિત રહી ગયો. આ કથા માત્ર એક લગ્નની નથી, આ કથા છે અહંકાર સામે પ્રેમની જીતની. આ કથા છે હકીકતની કે વૈભવ અને દેખાવ ક્ષણિક છે, પરંતુ સત્ય સાથ અખંડ હોય છે.
અને કદાચ એ દિવસથી બંનેના જીવનમાં એક અવિસ્મરણીય વાક્ય સદાય માટે ગૂંજતું રહ્યું, જ્યાં અહંકાર નમે ત્યાં પ્રેમ જન્મે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત તેની રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ અમે કાલ્પનિક લીધેલ છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અને મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહીશું. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરી તમને આવનારા વિડીયો મળે.